બોલો ને બ્રહ્મદેવતા, ક્યાં મૂંઝાવ છો?
સાહેબ મજામાં?
બસ આનંદ આનંદ.
હવે સાહેબ 3 વર્ષથી આના માટે હેરાન હેરાન થઈ ગયા છે.
હવે રાવણ તો રાવણ દેવ કહેવાય, ઈ કેમ આટલા બધા હેરાન થાય છે? હમ
સાહેબ હવે આની અંદર એમ છે કે મામલતદાર કોર્ટની અંદર 5-2 નો દાવો મૂક્યો હતો.
હમ
એટલે મામલતદાર સાહેબે ઇન્ચાર્જ મામલતદાર હતા, બધાના જવાબો બધું આપણી ફેવરમાં બધું કમ્પ્લીટ હતું.
હમ હમ
સામાવાળાના જાતિવાદી મામલતદાર આયા, એમણે આપણો કેસ હાવ એવું લખ્યું કે કોઈ પુરાવા નથી, નિષ્ફળ છે, એવી રીતે લખીને ઉલાડી દીધો.
હમ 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 હમ
એટલે પછી પ્રાંતમાં ગયા આપણે.
એ પ્રાંતમાં મામલતદારનું માન્ય જ રાખ્યું હોય, સીધે સીધું તમારું રિજેક્ટ કરી હોય છે.
ના, એમાં સાહેબ એ આઈએસ હતા, એમને વાત કરી કે સાહેબ આવી રીતનું થયું છે, તો એમણે બીજું પંચનામું કરવા માટે મોકલ્યા.
હમ હમ બરોબર છે.
હવે જે પંચનામું કરવા વાળો હતો સર્કલ ઓફિસર, એ જ એમના સામેવાળાના સંબંધી બધા રિલેટિવ હતા.
ગતડીનો. હમ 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 પેલા ઈ જ હતો, પેલા ઈ જ હતો.
એટલે સાહેબ 3 તારીખે ગયા, એટલે એ દિવસે પંચનામું ના કર્યું, બીજે દિવસે 9 તારીખે આપણને ગેરહાજરીમાં એની રીતે ઓફિસમાં બેસીને બધું કરી દીધું.
હમ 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 હમ
એટલે ઈ સાહેબે આપણને પંચનામું એના હુકમ એના આધારે કરી દીધો આઈએસ સાહેબે.
તો તમારે આઈએસ સાહેબને જાણ કરાય ને કે આ રીતે થયું છે એમ, લેખિતમાં જાણ કરાય?
કરી અમે લેખિતમાં જાણ કરી, પણ સાહેબે એ ત્યાં સુધી એમના શિરસ્તેદારે આમાં મળેલા હતા બધા સાહેબ, શું આમ આખે આખા મળી ગયા હતા.
ઓકે, હા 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 હા, સિરસ્તેદારે ભેગો પડેલો હોય, બરોબર છે.
બસ એટલે એમને અમે એ દિવસે ગયા 9મી તારીખે, સાહેબ કોઈ પંચનામું કરવા આવ્યું નહીં, મારા ફાધરે પોતાની એવી વાત ના લેખિત ના આપ્યું એ દિવસે કે ભાઈ.
હમ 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 પછી આગળ શું થયું?
એટલે સાહેબને વળી અમે મળ્યા, કીધું સાહેબ હવે બીજું કોઈ નહીં, આ ખોટું પંચનામું કર્યું, અમારે ચાલવાનું 54 મીટર છે ને આમાં તો દર્શાવ્યું 400 મીટર.
હમ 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 હમ
એટલે સાહેબ કે મારા હાથ કપાઈ ગયા છે, હવે મેં તો સહી કરી દીધી ને હુકમ કરી દીધો.
હમ હમ બરોબર છે.
તો કીધું સાહેબ અમને કોઈ આની બીજી દવા કહો કે હવે શું કરવું વિધિ આગળ એમ.
હમ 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 હમ
તો એમણે કે તમે આના માટે કેસ કરો, એ માટે અમને સાહેબ હેરાન કર્યા, બધે ડીવાયએસપી સાહેબ પહે મિલ્યા, બીજે ત્રીજે બધે મિલ્યા. હવે મામલતદારે હુકમ એવો જ લખ્યો કે ભાઈ આ કાયા ફરજના ભાગરૂપે કરવામાં આવેલું છે,
હમ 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 હમ
એટલે એ પણ ના કર્યું. એટલે પછી અમે કલેક્ટર સાહેબ જોડે ગયા.
હમ હમ
એટલે સાહેબ કે હવે જો આનો એવું છે કે કોણ હાઈકોર્ટ જવરાય કોણ સિવિલ કોર્ટ, આની સિવાય.
હમ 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 હાઈકોર્ટ નહીં, સિવિલ કોર્ટ જ. હાઈકોર્ટ ઉપર ન જવાય, એટલે બધે નીચે સિવિલ કોર્ટમાં જવાનું રે
એટલે અમે પછી કલેક્ટર સાહેબ કે તમે કે સિવિલ કોર્ટમાં એટલે જો ને, તો હું કે મામલતદારને કહી દઉં તો કે એ રિપોર્ટ તમારા ફેવરમાં કરશે ને.
તમારા તાલુકામાં. હમ હમ
એક અમારે શું ચારે બાજુ ભાઈનું ખેતર મારું ઘેરાયેલું છે, વચ્ચે આપણું ખેતર એની ભાઈનું ચારે બાજુ છે.
બરોબર છે. હમ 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 હમ
તો કે એ હું એમને કહી દઉં તમારા રિપોર્ટ ફેવરમાં કરશે એમ.
હમ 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 હાઈકોર્ટમાં ના જવાય, સિવિલ કોર્ટમાં નીચે જવાય ને કે હાઈકોર્ટ ગયા અમદાવાદ?
એટલે આપણે સાહેબ હાઈકોર્ટમાં ગયા. હાઈકોર્ટ ગયા આપણા સાહેબને પહેલી સુનાવણી થઈને સાહેબે હુકમે કર્યો કે ભાઈ આમનો રિપોર્ટ રજૂ કરો ને આમનો બીજો કોઈ વૈકલ્પિક માર્ગ છે કે નહીં.
ઓકે. હમ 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 હમ
એટલે મામલતદાર સાહેબે બીજા બદલાણ્યા પછી, આ તો ભગવાન સાહેબ થોડું કરે ને પાછું, એટલે વળી બીજા બદલાણ્યા, એમણે હુકમ કર્યો, લખ્યો કે ભાઈ આમનો એકમાત્ર રસ્તો છે ને બીજો હાલ કોઈ રસ્તો નથી.
એટલે તમારી ફેવરનો એટલો અભિપ્રાય આવ્યો,
એ એટલો આપ્યો અને કોઈ રેકોર્ડ ઉપર રસ્તો નથી એમ.
બરોબર છે. એ તો કોર્ટ હુકમ કરી શકે, રસ્તા ઉપર રસ્તો ન હોય તો બીજો રસ્તો આપવાનો હુકમ કરી શકાય.
હા, એટલે હવે તરત અમે તો એ જ કહો અમારા વકીલ સાહેબને, અને બીજું પછી અમે ઉપર રજૂઆત કરી, રાજ્ય સ્વાગતમાં ગયા હતા મુખ્યમંત્રી સાહેબ જોડે.
બરોબર છે.
મુખ્યમંત્રી સાહેબે એ અમારા કેનાલની બાજુમાં સર્વિસ રોડ છે, એમાંથી ખેતરમાં પ્રવેશવા માટેનો હુકમ કર્યો.
હા બરોબર છે, હા, એ જગ્યા થઈ શકે.
કે ભાઈ બંધ કરી દેતો હતો કે જો બંધ કરે તો પોલીસ કેસ કરો. હવે સાહેબ એ
ક્યાંનું? કચ્છનું છે
હે સાહેબ, બનાસકાંઠાનું છે. હવે તો વાવથરાદ.
ઓકે.
26/9/2024 હુકમ કર્યો છે. અહીંના અધિકારીઓ મળેલા છે બધા.
પર્સનલ નહીં બોલતા, આપણે યુટ્યુબમાં મૂકશું, માણસો કેવા હેરાન થાય છે ખબર પડે.
હા સાહેબ, હા સાહેબ.
હા જી, હા બોલો.
એટલે બધા અધિકારીઓ કોણ સાહેબ આ મળેલા છે એમ નર્મદા વિભાગના, તો એ પણ કોઈ કાર્યવાહી ન કરે ને રિપોર્ટો બધા ખોટા ઉપર કરી દે. તો મેં પુનઃ રજૂઆતો 5 વખત રાજ્ય સ્વાગતમાં જઈ આવ્યો સાહેબ. આમ કોને હેરાન હેરાન થઈ ગયો. એ ભાઈએ 400 મીટર કેનાલની સંપાદિત જગ્યા વાવેતર કરી, એનું કોઈ ના કરે, આપણને કેનાલમાં હેડવા ના દે. જે તમને મેં વિડીયો મોકલ્યો હતો ને હમણાં, એ નર્મદા વિભાગના અધિકારીઓ મામલતદાર સાહેબ ને એમની રૂબરૂ ભાઈ બોલ.
જોયો મેં. બધું તમારું જોયું એટલે તો ફોન કર્યો, નકર અત્યારે હવે છે ને મેસેજ વાંચવાનો પૂરો ટાઈમ નથી રહેતો, ફોન કેમ કરવા મળે? પણ તમે હેરાન થઈ ગયા છો એ જોયું મેં બધું, અને સાચા છો એ જોયું મેં.
હા સાહેબ, હા હા સાહેબ. એટલે હજી સુધી 3 વર્ષથી તો આપણે ખેતર જ વાવી નથી, આ 17.5 વીઘા સાહેબ.
હમ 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 હમ
એટલે હવે અને નર્મદા વિભાગના અધિકારીઓ અમને એવું કે આ તો અમારો જીઆર એવો થયેલ છે કે આમાં તમે ચાલી ના શકો.
હમ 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 હમ
એ જીઆર આપણને બતાવ્યો. એટલે હવે આપણે તો એ ના જગ્યાએથી કરી શકન, હું એ ના કરી શકન.
બરોબર છે. હમ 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 હમ
એટલે આમ કોણ સાહેબ ચારે બાજુથી ઘેરાઈ ગયા એમ.
આ હાઈકોર્ટનો હુકમ આવશે, જાજો ટાઈમે નહીં લે, મહિનો બે મહિનામાં જ આવી જવો જોઈએ.
હા સાહેબ.
કારણ કે નીચે પંચ કેસ થઈ ગયો, એનો રિપોર્ટ ઉપર વયો ગયો ને હાઈકોર્ટમાં, તો હવે ઝડપથી આવશે નિકાલ ત્યાં તમારો.
હા, એ તો થઈ ગયો. અને એમના વકીલ એવું જ કહે છે કે મારા ક્લાયન્ટને આરઆઈ માનસિક રીતે હેરાન કરે છે, બધી ઉપર રજૂઆતો કરી કરીને.
એ તો કીએ, રસ્તો તો આપણે ખલવો જ પડશે ને.
હા સાહેબ.
હા હા હા, કઈ વાંધો નહીં, જુઓ કઈ જરૂર પડે તો પાછા મને મેસેજ કરજો, અને અનુકૂળતા હોય તો તાલીમ કેમ્પમાં આવજો, ફીની સગવડતા નહીં હોય તો ડિસ્કાઉન્ટ પણ કરી આપીશ. હા, એ કોઈ ચિંતા નહીં કરતા.
ના ના, સો ઓકે સાહેબ, ઓકે.
એજ્યુકેટેડ વ્યક્તિ તો દેખાવ જ છો મને વાતચીત ઉપરથી.
હા હા સાહેબ, હા. એટલે આ બધું સાહેબ મારા ફાધરને પોતાને રાખીને થોડુંક કર્યું છે, જે આપણાથી તો ભણ્યા હતા આપણું.
કેટલું કેટલું ભણેલા છો, કેટલું એજ્યુકેશન શું છે?
હું એમએસસી સાહેબ કરેલું છે.
હા, મને એજ્યુકેશન તો હાયર એજ્યુકેશન દેખાય જ છે. કઈ વાંધો નહીં, કોઈ ચિંતા ન કરો, કઈ ઉકેલ તો આવશે જ.
હા સાહેબ,
અને જરૂર હોય તો તાલીમ કેમ્પમાં આવજો.
હા સાહેબ,
આ સિવાય પણ ઘણું બધું શીખવા મળશે. ખેડૂતો શું છે કે રેવન્યુના જ્ઞાનના અભાવે જાજા હેરાન થાય છે, કે જે તે સમયે જે ઉકેલ લાવવો જોઈએ ન લાવે ને પછી કેન્સરની ગાંઠ જેવું થઈ જાય, સમજ્યા?
હા હા સાહેબ, હા સાહેબ, હા સાહેબ,
નાની ગાંઠ હોય ને ત્યાં ઓપરેશન થઈ જવું જોઈએ. ગાંઠ એકવાર રેલાઈ જાય ને પછી મુશ્કેલી પડે.
હા સાહેબ,
આ રેવન્યુ એના જેવો જ વિષય છે.
હા સાહેબ.
તમારી કેન્સરની ગાંઠ જાજી જાડી થઈ ગઈ, સામેવાળા કંઈક સગવડતાવાળા રાજકીય વગવાળા હોય, એના કારણે તમારા જેવા એજ્યુકેટેડ વ્યક્તિને જાજા હેરાન થવું પડ્યું.
એમાં તમે કોઈ એમ બધા ઇન્જેક્શન આલ્યા સાહેબ, ગોળીઓ ઉપયોગ કરી, તમે જે વાત કરો છો ને કાયમ તમારા વિડીયો જોઉં છું, બધું આપણે આપણા રીતે મહેનત થતી હતી ઉપર સુધી બધું કર્યું એમ.
હમ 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 હા હા હા, હાજી હાજી. ઘણી વખત આપણા નસીબ વાંકા હોય, બીજું શું કેવું હવે એને.
ના ના, એ જ સાહેબ.
હમ હમ ભલે ભલે, હા, ભલે, આવજો આવજો.
ભલે સાહેબ, ભલે, thank you, આભાર.
ખૂબ ખૂબ સુખી થાઓ, ઝડપથી.